નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ ફેબ્રુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો શનિવાર કરતાં આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. એસ્ટિમેટેડ ત્રણસો ગુણી આસપાસ જીરુની આવક આજે જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં.
સો રૂપિયા પાંઠ પચીસ પચાસ ત્રેસઠ પચીસ પચાસ ચોસઠ પચીસ પચાસ પાંસઠ પાંસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પચાસ સાઠ પચીસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું સાઠ સાઠ પાંચ પંદર હજાર પચાસ પચાસ આઠ બાર નવ અઠ્ઠાણું નવ્વાણું સડસઠ સડસઠ પચીસ ત્રીસ પચીસ સડસઠ પચીસ.
નવું જીરું સુપર માલ મીડિયમ હોવા સાથે છ હજાર સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
ગિરીશ ખરા તું મૂકજે ભરા બાંઠો મારા ખરા મૂકજે. હે પંદર હજાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ત્રેસઠ પાંચ પંદર હજાર તેતાલીસ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ચોસઠ ચોસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું પાંસઠ પાંસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સાઠ સાઠ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ સાઠ ત્રીસ લખજે ભાઈ.
નવું જીરું ઝીણો માલ છ હજાર છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. નવું જીરું સુપર માલ અમુક લીલો દાણો છ હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા ભાવ થયો છે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
પંચાવન પંચાવન પચીસ પચાસ ચોપન પચીસ પચાસ સત્તાવન પચીસ પચાસ અઠાવન પચીસ પચાસ ઓગણસાઠ પચીસ પચાસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ એકસાઠ એકસાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ બાસઠ બાસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ ચાલીસ બાસઠ ચાલીસ લીધું ભાઈ મંગળા
એ કાકા બાર બસો ને ચાલીસ રૂપિયા, છ હજાર બસો ને ચાલીસ.
નવું જીરું હવા સાથે છ હજાર બસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે.
હાલે આ મોન્ટુભાઈ, હાલો ભેગું કરી લીધું આપણે ખેડૂત બધું રેડી બાપા.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
જૂનું જીરું સુપર માલ છ હજાર એકસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
ગિરીશ પાંચ પંદર નવ છપ્પન પચીસ પચાસ સત્તાવન પચીસ પચાસ અઠાવન પચીસ પચાસ ઓગણસાઠ પચીસ પચાસ સો હજાર પાંચ પચીસ ત્રીસ પાંચ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું એકસાઠ એકસાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું બાસઠ પાંચ પંદર ચાર પચાસ પંદર આઠ બાર નવ અઠાણું ત્રેસઠ ત્રેસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું ચોસઠ ચોસઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું પાંસઠ પાંસઠ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ પાંસઠ પાંત્રીસ રૂપિયા લખી ભાઈ મામલા.
નવું જીરું સુપર માલ અમુક લીલો દાણો સાથે છ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે.
હાલ ભાઈ ગિરીશ સાહેબ થઈને ભાઈ છ બસો થઈ ગયા. છ બસો એક એક હે બે પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ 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 છ છ બસો પચાસ લખી દે ભાઈ.
જૂનું જીરું સુપર માલ છ હજાર બસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
પિસ્તાલીસ હે અડતાલીસ હાલે અડતાલીસ પચીસ પચાસ ઓગણ પચાસ પચાસ પાંચ હજાર પચીસ ત્રીસ પાંત્રીસ પંદર એકાવન પચીસ પચાસ ચાલીસ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું બાવન બાવન પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું ત્રેપન ત્રેપન પચીસ પચાસ ચોપન પચીસ પચાસ ચોપન પચાસ પચાસ પંદર સાઠ પંદર પંચોતેર પંચાવન સો પાંચ પંદર આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું અઠાણું પંચાવન અઠાણું જોઈ લે પેલા પંચાવન અઠાણું
અડતાલીસ પાકા. અડતાલીસ.
મામા ગયો.
પંચાવન અઠાણું લખી દે ભાઈ.
ભાઈ
નવું લખજો ભાઈ માથે.
નવું જીરું ફૂલ હવા સાથે પાંચ હજાર પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો છે.
હાલો, ઉકલ જ આવે.
પંચાવનસો તમે મૂકજો છું ભાઈ. મેં કીધું આ મારી જીત પાછી પડી પાંચ ટકા ત્યાં હાથમાં આમ પૂંછ લઈને બેઠા. અરે પંચાવન પણ મારા મને ભાઈ પંચાવનસો, હા, પંચાવન પચાસ પચાસ છપ્પન પચાસ પચાસ સત્તાવન પચાસ પચાસ અઠાવન અઠાવન
ગિરીશ ઉકલ છે, હાથ નહીં.
અઠાવન અઠાવન પચાસ ત્રીસ પાંત્રીસ પંદર ચાલીસ પચાસ પંદર ઓગણસાઠ પચાસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાવન નવ છ હજાર. હવે જ્યાં જોવું હોય ત્યાં જોવું. છ હજાર એક બે પાંચ પંદર ચાલીસ પચાસ પંદર આઠ બાર નવ અઠાવન નવ એક સાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર સાઠ પંદર પચાસ ત્રીસ બાર નવ અઠાવન નવ બાસઠ પાંચ પાંચ પંદર બાસઠ પંદર.
નવું જીરું હવા સાથે છ હજાર બસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પાંચ હજાર રૂપિયાથી લઈને છ હજાર સાતસો ને પચીસ રૂપિયા સુધી રહેલું છે. શનિવાર કરતાં આજે થોડું બજાર નરમ રહેલું છે.